ખેતીવાડી સારી ચાલે છે ને?
વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
લાઈક,
તો ચાલો મિત્રો, હવે એ બધું.
ગામ આ રણછોડપુરા ને?
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે સવારના 7:50એ અને મિત્રો હવે ટાઈમ થઈ ગયો છે આપણે ખેતરમાં જવા માટે. તો ચાલો આપણે જઈએ ખેતરમાં અને જોઈએ આપણે કાલે માટકા જે લટકાવ્યા હતા એની અંદર કેટલી તાડી પડી છે મિત્રો. તો ચાલો મળીએ ખેતરની અંદર. તો મિત્રો આપણે જતા હતા ખેતરની અંદર તાડ શેકવા માટે. તો મિત્રો રસ્તાની અંદર બીજું આપણે એક ખેતર આવે છે, ત્યાં આપણે મકાઈ છે, તો ત્યાં જોતા જઈએ અને જોઈએ ભૂંડના બુંડના જંગલી જાનવરો બગાડ તો નથી કર્યો. તો ચાલો મિત્રો, હું તમને ખેતરની અંદર લઈ જાઉં. તો મિત્રો આપણે આવી ગયા છે ખેતરની અંદર અને તમે જુઓ આ બાજુ આપણી બધી મકાઈ છે, આ બાજુ છે અને આ બાજુ પણ છે. તો મિત્રો તમને બતાવું બધી આપણી મકાઈ. તો આ છે મિત્રો આપણી મકાઈ, તમે જુઓ આ સાઈડ પર છે અને આ સાઈડ પણ છે. તો મિત્રો એમાં મસ્ત મજાની મકાઈ આવી ગઈ છે, જુઓ તમે. તો આપણે ચોફેર ફરીને જોઈ લઈએ કે અંદર કશું બગાડ તો નથી કર્યો. તો જુઓ મિત્રો કેટલી મસ્ત મકાઈ આવી છે અને ડોળા આપણા મસ્ત મજાના ડોળા થઈ ગયા છે. પાણી મૂકવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો જુઓ તમે આજુબાજુનો વ્યૂ જોઈ લો મિત્રો. તો મિત્રો તમને વ્યૂ તો જોરદાર બતાવી દીધો અને હવે થોડું આગળ જઈએ આપણે, જોઈએ કેવી હાલત છે. તો આ બાજુ કંઈ જંગલી પશુએ બગાડ નથી કર્યો, પણ આગળ જઈને જોઈએ. અને તો ઠંડી જબરદસ્ત પડી રહી છે. તો શિયાળા પહેરીને આવ્યો છું તો પણ ઠંડી લાગે છે મિત્રો. અને સૂર્ય દાદા નીકળી ગયા છે, હવે થોડી ઠંડી ઓછી થશે થોડી વાર થઈ. તો આવી ગયા છે હવે ખેતરના બીજા ખૂણે અને આ બાજુથી પણ તમને બતાવી દઉં. તો જુઓ મિત્રો આ બાજુથી સામે સૂરજ દાદા નીકળી ગયા છે, જુઓ. તો ચાલો મિત્રો હું ખેતરની અંદર ફરી લઉં અને પછી તમને આપણી જે તાડી છે એ કેટલી પડી છે આજે એ પણ તમને બતાવવાનું છે. તો ચાલો મિત્રો, મળીએ બીજા ખેતરની અંદર. તો હવે આવી ગયા છે આપણા મિત્રો ખેતરની અંદર અને હવે આપણે જવાનું છે મિત્રો તાળ શેકવા માટે. તો આપણે સેટર બેટર કાઢી નાખીએ મિત્રો અને ધાર્યું ઘસી લઈએ અને પછી જઈએ આપણે તાળ શેકવા માટે. તો ચાલો મિત્રો, મળીએ હવે તાળ નીચે. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે તાળ નીચે અને હવે આપણે ચડવાનું છે તાળ પર અને જોઈએ કે કેટલી તાળી પડી છે મિત્રો, અને તમને પણ બતાવું કે કાલ સુધીમાં કેટલી તાળી પડી છે આજે. તો ચાલો જોઈએ ઉપર ચડીને. તો મિત્રો, આપણે આવી ગયા છે તાળ પર અને હવે જોઈએ કે કેટલી તાળી પડી છે મિત્રો. તો ચાલો તમને પણ બતાવું કેટલી તાળી પડી છે. તો મિત્રો જોઈ લો, આ તાળી છે અંદર કેટલી પડી છે મિત્રો. જુઓ, એક ગ્લાસ જેટલી તાળી પડી છે કાલ સવારથી તે આજ સવાર સુધીમાં. અને આની અંદર જોઈએ મિત્રો, તો આની અંદર તો કશું પડ્યું નથી મિત્રો. તો મિત્રો, આથું મને લાગે છે તૂટી ગયું એવું લાગે છે. તો જોઈએ કેવું છે. તો ચાલો તમને આજુબાજુનો વ્યૂ પણ સવારનો બતાવી દઉં મિત્રો. તો ચાલો મિત્રો, આપણે પેલા ઝાડ પરથી ઉતરી અને બીજા ઝાડ નીચે આવી ગયા છે અને હવે જોઈએ કે આ ઝાડ પર કેટલી તાળી પડી છે મિત્રો. તો તમને બતાવી દઉં મિત્રો, પેલા ઝાડ પર આપણે હતા, સામેના ઝાડ પર, અને હવે આપણે ચડવાનું છે આ ઝાડ પર મિત્રો. તો ચાલો મિત્રો, આ ઝાડ પર જઈને જોઈએ કે કેટલી તાળી પડી છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છે બીજા ઝાડ પર અને હવે આ ઝાડ પર જોઈએ કે કેટલી તાળી પડી છે મિત્રો. તો ચાલો તમને બતાવું કે આ ઝાડ પર કેટલી તાળી પડી છે મિત્રો. તો આ છે આપણું માટકું અને મિત્રો, તમે જુઓ, આની અંદર પણ આટલી તાડી પડી છે મિત્રો, એક ગ્લાસ જેટલી. તો મિત્રો, પેલા ઝાડ પર આપણે કાલ સવારે માટકા ચડાયા હતા અને આ ઝાડ પર ચડાયા હતા બપોરે, કાલે બપોરે. તો પેલા ઝાડ કરતાં આ ઝાડ પર સારી તાળી પડી છે મિત્રો. તો ચાલો મળીએ નીચે જઈને, ત્યાં સુધી હું સેગ મારી લઉં. તો મિત્રો, તાળ બાળ શેગીને આવી ગયા આપણે પાછા ખેતરે. અને મિત્રો, હવે આપણે આવીશું બપોરે શેગ મારવા માટે. તો બપોરે તમને બતાવીશું કે કેટલી તાળી વધી છે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આપણા આવા નવા નવા બ્લોગ તમને જોવા મળે. કારણ કે આપણા બ્લોગ હવે કન્ટિન્યુ ચાલુ જ રહેશે. તો વિડીયોને લાઈક કરી દેજો. ચાલો મળીએ બપોરે મિત્રો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે પાછા ખેતરની અંદર અને અત્યારે વાગે છે, ટાઈમની વાત કરીએ તો 4:40. આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મિત્રો, આપણે સવારે જે તાળ શેદ્યા હતા અને એ તાળ હવે પાછા શેકવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, જોઈએ તાળ શેકીએ અને કેટલી તાળી વધી છે એ પણ તમને બતાવી દઉં મિત્રો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો જઈએ આપણે તાળ પર મિત્રો. તો આપણે આવી ગયા છે તાળ નીચે મિત્રો, અને હવે ઉપર ચડીને જોઈએ કે કેટલી તાળી પડી છે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છે તાળ પર મિત્રો, અને હવે તમને બતાવું કે કેટલી તાળી પડી છે મિત્રો. અને મિત્રો, આપણે ઉપર ચડતા હતા અને આપણા હાથમાં થોડુંક છોલાઈ ગયું, એ પણ તમને બતાવું મિત્રો. તો આ હાથ પર આપણે છોલાઈ ગયું થોડું ઘણું મિત્રો. જુઓ, આપણા હાથમાં થોડું ઘણું છોલાઈ ગયું છે. તો કંઈ નહીં, આવું તો ચાલ્યા કરે મિત્રો. તો ચાલો બતાવું તમને તાળી મિત્રો કેટલી પડી છે, જોઈએ વધી છે કે પછી એટલી ને એટલી જ છે. તો ચાલો મિત્રો, તમને બતાવી દઉં તાળી. તો આવી ગયા આપણે આ બાજુ.
જુઓ મિત્રો, થોડી ઘણી વધી છે આની અંદર. તો મિત્રો, જેમ જેમ દિવસો વધતા જશે એવી રીતના તાળી વધશે. અને આમાં તો કંઈ પડી નથી મિત્રો. તો આપણા મિત્રો પેલા ઝાડ પરથી ઉતરીને આવી ગયા છે નીચે અને હવે જઈએ આપણા બીજા ઝાડ પર મિત્રો. તો ચાલો એ ઝાડ પર પણ જઈને જોઈએ કે કેટલી તાડી પડી છે મિત્રો. ચાલો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છે પાછા ઝાડ પર, બીજા ઝાડ પર, અને હવે આ ઝાડ પર કેટલી તાડી પડી છે એ પણ તમને બતાવી દઉં મિત્રો. તો ચાલો જોઈ લો મિત્રો. જુઓ મિત્રો, આ ઝાડ પર બહુ સારી તાળી પડે છે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે મિત્રો. તો ચાલો શેક કેવી રીતે હું મારું છું એ પણ તમે જોઈ લો મિત્રો. આ રીતનું જુઓ. તો મિત્રો, આપણે આવી ગયા છે તાડ શીગીને નીચે અને આ બાજુ આપણે દિલીપભાઈ આવી ગયા છે લાઇટ ચાલુ કરવા માટે. તો દિલીપભાઈ જોડે જઈએ. દિલીપભાઈ આ બાજુ આવી ગયા છે આપણા દિલીપભાઈ અને દિલીપભાઈ એવું કહે છે કે અમે તાળ આવી ગયો છે. કેવું દિલીપભાઈ, શાંતિ છે?
શાંતિ શાંતિ. હા, લાઇટ ચાલુ કરું છું.
શું કરવા? લાઇટ ચાલુ કરવા?
અને આ ખેતી કેમ કઈ બિલાડ બિલાડ તો નહીં થઈ ને?
હા. તો આ મિત્રો, આ છે આપણા દિલીપભાઈના ઘઉં અને આ બાજુ પણ છે ઘઉં.
હા, ખેતીવાડી સારી ચાલે છે ને?
તો દિલીપભાઈ, વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
લાઈક,
તો ચાલો મિત્રો, હવે બધું.
ગામ આ રણછોડપુરા ને?
તો ચાલો મિત્રો, મળીએ હવે ખેતરમાં, બ્લોગમાં બન્યા રહેજો. આપણે આજે જવાનું છે આક્ષન, રામા પીરનું આક્ષન ભજવા જવાનું છે ગામ ખેડા. તો મિત્રો, આક્ષનના વીડિયો પણ આપણા આ ચેનલ પર આવશે, તો જોજો મિત્રો. ખૂબ કોમેડીથી ભરપૂર આખ્યાન છે આપણું. અને કોઈને આખ્યાન રમાડવું હોય તો મિત્રો, આપણે કોન્ટેક નંબર અંદર નાખી દઈશું, તો કોન્ટેક પણ તમે કરી લેજો મિત્રો. તો હવે મળીએ એક નવા બ્લોગ સાથે મિત્રો. અને કાલ સવારે એક બ્લોગ બનશે મિત્રો, તો એ બ્લોગ આવશે પછી મિત્રો. તો આ બ્લોગની અંદર લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે મિત્રો.